મુન્દ્રાના ગુંદાલા ગામે ફાળવવામાં આવેલ જમીનોને નિર્ધારિત કરી આપવામાં ન આવતા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી.
મુન્દ્રા તાલુકાના ગુંદાલા ખાતે ઓગણીસો સાહીઠના વર્ષમાં જમીનો ફાળવવામાં આવી છે, જેમાં અનુસૂચિત જાતિ સમાજ સાથે સર્વે સમાજને જમીન ફાળવવામાં આવી હતી, પણ આજ દિવસ સુધી એ જમીન સ્થળ પર નિર્ધારિત થયેલ નથી. એ જમીનોના વર્ષ ઓગણીસો સાહીઠના હુકમો છે અને તેના સાત પૈકી બાર પણ ખાતેદારના નામથી જ બને છે, પણ જમીનો છે તે વખતે ફક્ત આંગળી દ્વારા બતાવી દેવામાં આવી છે, તેમના નકશા બન્યા નથી. ડીઆઈએલઆર દ્વારા માપણી કરી જમીન સ્થળ પર સોંપવામાં આવેલી નથી. આ સંદર્ભે ઓગણીસો સાહીઠથી જે ખેડૂતોને મળેલ જમીનો માટે વખતો વખત રજૂઆત કરવામાં આવી છે, સાથે દરેક કચેરીમાં આ અંગે રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારના નક્કર પરિણામ લાવવામાં આવ્યા નથી. છ દાયકા જેટલો સમય થઈ ગયો હોવા છતાં આ ખેડૂતો વખતો વખત રજૂઆત કરી ધક્કા ખાધા બાદ પણ પરિણામ સુધી પહોંચી શક્યા નથી. ખુદની માલિકીની જમીન હોવા છતાં પણ આજે એ ભયમાં જીવી રહ્યા છે કે તેના ઉપર અન્ય લોકો દ્વારા દબાણ થઈ જશે તો? છેલ્લા ઘણા સમયથી આ જમીન ઉપર અદાની કંપની દ્વારા તેમના અધિકારીઓ આવી આ જમીનોથી હટી જવા અંગે દબંગાઈ કરતા હોય છે. તેઓનું કહેવાનું એવું થાય છે કે આ જમીન સરકાર દ્વારા તેમને ફાળવવામાં આવી છે, પણ વર્ષ ઓગણીસો સાહીઠથી જ્યારે હુકમ થયો ત્યારથી આજ દિવસ સુધી દરેક પ્રકારના કાગળ ખેડૂતો પાસે છે, તેમ છતાં પણ તંત્ર આ બાબતે કોઈ પણ પ્રકારે ખેડૂતો સાથે દેખાઈ રહ્યું નથી. આ આવેદનપત્ર દ્વારા કચ્છ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે જે આ ખેડૂતો છે તેમની પાસે હુકમો છે અને દરેક કાગળ હોવા છતાં તેઓ સ્થળ પર જમીન નિર્ધારિત કરી શક્યા નથી, જેમાં તંત્રની જ કસૂર રહી છે. માટે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ કચ્છ જિલ્લા દ્વારા પણ અગાઉ કચ્છ કલેક્ટરને રજૂઆત કરી હતી, પણ આજ દિવસ સુધી તેના પગલે કોઈ પણ નક્કર પરિણામ મળ્યું નથી. આજે સર્વે ખેડૂતો સાથે મળી આ જમીન બાબતે જણાવ્યું કે નક્કર પરિણામ લાવી ખેડૂતોની જમીન સ્થળ પર નિર્ધારિત કરવામાં આવે અને અન્ય જે લોકો ખોટી રીતે આ ખેડૂતોને કનડગત કરી રહ્યા છે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ અંગે જ્યાં સુધી જમીનો સ્થળ પર નિર્ધારિત નહીં થાય ત્યાં સુધી અદાણી કંપનીના અધિકારીઓને પણ સૂચના આપવામાં આવે, તે લોકો તે જમીન પર જઈ અને કોઈ પણ પ્રકારની કામગીરી ન કરે, અન્યથા ખેડૂતો સાથે મળીને સ્થળ પર જે લોકો આવે છે અને દાદાગીરીપૂર્વક જમીનો ખાલી કરવાની વાત કરી રહ્યા છે તેઓ સાથે ઘર્ષણ ઊભું થશે. આથી આવું કંઈ ન બને તેની નોંધ લેતા કલેક્ટર દ્વારા ત્વરિત પગલાં લેવામાં આવે તેવી અરજ કરવામાં આવી હતી. આ બાબતે કોઈ પણ નક્કર પરિણામ નહીં મળે તો આગામી સમયમાં ખેડૂતો સાથે મળીને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ધરણા પ્રદર્શન અથવા આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
આજરોજ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા મુન્દ્રાના ગુંદાલા ગામના ખેડૂતોને સાથે રાખી અને ઘણા વર્ષોથી આજે એમનો એમની જમીનનો એક પ્રશ્ન ચાલી રહ્યો છે. મુન્દ્રા તાલુકાના ગુંદાલા ગામે ઓગણીસો સાહીઠમાં જમીનો ફાળવવામાં આવેલી છે, તે સર્વે સમાજને જમીનો ફાળવવામાં આવેલી છે, પણ આજે છ છ દાયકા જેટલો સમય વીતી જવા છતાં આજ દિવસ સુધી એ જમીનોનો સ્થળ ઉપર કોઈ પણ પ્રકારનો નિર્ધાર થયો નથી. ડીએલઆર દ્વારા પણ કોઈ પણ પ્રકારની એમને માપણી કરી અને ખૂટ ફોડીને જમીનો આપવામાં આવેલી નથી. એટલે આ પાંત્રીસ થી વધુ જે ખાતેદારો છે તેમના સાત બાર બને છે, તેમની પાસે વર્ષ ઓગણીસો સાહીઠ ના દરેક પ્રકારના સાધનિક કાગળિયા હોવા છતાં આજે તેઓ ધક્કા ખાઈ રહ્યા છે દરેક કચેરીઓમાં, કારણ કે એમના પાસે જે મજબૂત પુરાવો જે જમીન સ્થળ ઉપર જે આપવામાં આવે તે આપવામાં આવી નથી. આજના આજે આપણે જઈએ તો એ જમીનો ઉપર પાણીના કનેક્શનો છે, વીજ કનેક્શનો છે, ત્યાં ડ્રીપ થઈ રહી છે અને ખેતી પણ થઈ રહી છે, પણ આ લોકોને તંત્ર દ્વારા ચોક્કસપણે ક્યાંક કનગડત કરી અને આ એમનો પ્રશ્ન હલ કરવામાં આવતો નથી. છેલ્લા થોડાક સમય પહેલા પણ રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરેલી હતી અને એમને જણાવ્યું હતું કે આ ખેડૂતોનો જે આ યક્ષ પ્રશ્ન છે એને ઉકેલવામાં આવે, કારણ કે આજે આ તંત્ર અને આ સરકાર કહેવાય ને કે અડાણી અને અંબાણી એમના માટે જાણે કામ કરતી હોય એવું જણાય છે. કારણ કે મુન્દ્રામાં અડાણી કંપનીને આ જ જમીનો કેવી રીતના ફાળવવામાં આવી સમજાવતો અમને અમને પણ નથી આવતો, પણ એ અડાણીના હવે જે અધિકારીઓ છે તે દબંગાઈ પૂર્વક એ જમીનો ઉપર જઈ આ બધી રજા પરમિશન લીધા વગર ત્યાં જઈ અને ખોટી રીતે કનગડત કરે છે, આ ખેડૂતોને દબાણ કરે છે અને તેમને ત્યાંથી હટી જવાની વાત કરે છે. એમને જે તે વખતે જે જમીનો ફાળવવામાં આવી છે તે પણ ખરા અર્થમાં શરત ભંગમાં ચાલી ગઈ હોવા અમારી આ સરકાર ખેડૂતોનો સાચા અર્થમાં સાંભળી નથી રહી દેખાઈ આવી રહી. અમો આ અંગે પણ પહેલા પણ જણાવ્યું હતું કે જો આના બાબતે ખેડૂતોને ચોક્કસપણે ન્યાય નહીં મળે તો આગામી સમયમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ તેમજ કચ્છ જિલ્લાના જાગૃત આગેવાનો સાથે મળી અને જે આ ખેડૂતો પીડિત છે તેમના માટે ચોક્કસપણે અમે ધરણા કરવી પડશે, ધરણા કરશું, ભૂખ હડતાલો અને આંદોલનો પણ અમે કરવા હશે તો કરશું. આજે અમે કલેક્ટર સાહેબને એટલું ચોક્કસ જણાવ્યું છે કે સાહેબ, આપ આનામાં અંગત રસ લઈ અને આ જમીનોનો મસલો ચોક્કસપણે હલ કરો, અન્યથા આગામી સમયમાં એવું ના બને કે અમે ઘર્ષણ ઘર્ષણમાં ઉતરીએ અને ત્યાં કાયદો વ્યવસ્થા બગડે, પછી જેની જવાબદારી સમગ્ર તંત્રની રહેશે.